સાબરકાંઠા-અરવલ્લી લોક સભા અપક્ષ ઉમેદવાર ભુપેન્દ્રસિંહ ઝાલા નામાંકન સાથે શક્તિ પ્રદર્શન. આજરોજ હિંમતનગરના બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસ ખાતે બીઝેડના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ સાબરકાંઠા અરવલ્લીના હજારો કાર્યકર્તાના આશીર્વાદ લઈ રોડ શો યોજાયો. ત્યારે હજારોની સંખ્યામાં હાજર જનમેદનીએ ભૂપેન્દ્રસિંહ ઝાલા જિંદાબાદ, જય ભવાની, બધી પાર્ટી જવાની, અપક્ષની જીત થવાની તેવા નારા લગાવ્યા હતા. ત્યારે આ લોકસભા ચૂંટણીમાં ત્રિપાંખીયો જામે તો નવાઈ નહીં. ત્યારે બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસથી સાબરકાંઠા જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી યોજી હતી. જ્યારે બપોરે 2 કલાકે શુભ મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ભૂપેન્દ્રસિંહ ઝાલા એક બિઝનેસમેન હોવાની સાથે ક્ષત્રિય સમાજના યુવા નેતા અને સમાજ હિત માટે હંમેશા કાર્યરત છે. હજારોની સંખ્યામાં હાજર સમર્થકોને સંબોધતા ઝાલાએ જણાવ્યું હતું કે હું પ્રચંડ બહુમતીથી જીતી અઢારે આલમની હકની લડાઈ લડીશ તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. બાબુસિંહ ચૌહાણ, અરવલ્લી, મોડાસા.